નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. લીંબડી ખાતે ST ડેપોના 4 જેટલા કર્મચારીઓ વય મર્યાદાને લઈને નિવૃત્ત થતા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. લીંબડી ખાતે ST ડેપોના 4 જેટલા કર્મચારીઓ વય મર્યાદાને લઈને નિવૃત્ત થતા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ પ્રસંગે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, રામકૃષ્ણ મિશન મહંત, ગુજરાત રાજ્ય મજૂર મહાજન પ્રમુખ ઇન્દ્રસિંહ જાડેજા, લીંબડી શહેર ક્ષત્રિય સમાજ પ્રમુખ સહદેવસિંહ રાણા, પૂર્વ લીંબડી તાલુકા પંચાયત કૃષ્ણસિંહ રાણા, ગુજરાત રાજ્ય ST બોર્ડ સલાહકાર વનરાજસિંહ રાણા, ભલગામડા ગ્રામ ઉપ સરપંચ શક્તિસિંહ રાણા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે લીંબડી ST ડેપોના કર્મચારીઓ લખધીરસિંહ રાણા, કેસી જાધવ, ભૂપતસિંહ ડોડિયા, ડીસી રાણાનું નિવૃત્ત થતા લીંબડી ST ડેપોના કંડક્ટર, ડ્રાઈવર, કર્મચારીઓ, દરેક સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો, રાજકીય આગેવાનો, તેમના કુટુંબીજનો, પારિવારિક મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ તથા ચારેય નિવૃત્ત કર્મચારીઓને શાલ તથા મોમેન્ટો તેમજ કુળદેવીનો ફોટો અર્પણ કરીને તેમજ પુષ્પગુચ્છથી સન્માન સમારોહ યોજાયો હતો.
દરેક અહીં બેઠેલા સમાજના અલગ અલગ સમાજના પરિવારના વડીલો નોકરી કરતા હતા, એમને આપણે બધાને યાદ કરીએ. એ સાહેબની જે વ્યવસ્થા હતી એની વાત કરી કે એ ટાઈમે અગવડો બહુ હતી. આ નવો ડેપો જ્યારે અંદર જ્યારે ડેપો હતો ત્યારે આપણે ખૂબ અગવડ હતી, પણ ત્યારે એ ડેપો અને એ બધું ધમધમતું. લીંબડીની બજાર પણ એટલી બધી, એ ટાઈમમાં પણ એટલું બધું સારું કામ એસટીનું વખણાતું હતું. આજે પણ નવો ડેપો બન્યા પછી આપણે પણ લીંબડીનો વિકાસ કર્યો છે. એમ હમણાં કૃષ્ણ કાકાએ જે રીતે બસની વાતો કરી, મજૂર મહાજનના આગેવાને અત્યારના પગાર, અત્યારના પેન્શન એ તમારી મહેનતનું ફળ છે. આજે રાજ્ય સરકાર એક આ સેવાના માધ્યમથી ચલાવે છે. આમાં નફો મેળવવા માટે રાજ્ય સરકાર નથી ચલાવતી, સેવાના માધ્યમથી. જેમ કીધું કે અત્યારે વિદ્યાર્થીઓને મફતમાં ST આપણે મોકલવી પડે.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.